બાવળાની નગરપાલિકામાં બાવળા નગરજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી. વરસાદ ક્યારનો પણ વિરામ લીધો છે, તેમ છતાં ઘણી બધી જગ્યાએ પાણી ભરાયેલા છે. ત્યારે બાવળામાં આવેલ બળિયાદેવ વિસ્તાર અને તે વિસ્તારમાં આવેલ વિવેકાનંદ ચલોડા રોડ પર આવેલ સરકારી આવાસ યોજનાના રસ્તા પર છેલ્લા વીસ દિવસથી કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. બાવળા નગરપાલિકા દ્વારા આ પાણીનો અત્યાર સુધી કોઈ નિકાલ ન કરવામાં આવતા આવાસ યોજનાના નગરજનો દ્વારા બાવળાની નગરપાલિકામાં તાળાબંધી કરવામાં આવી હતી અને જ્યાં સુધી આનો નિકાલ ના થાય ત્યાં સુધી તાળાબંધી નહીં ખોલવામાં આવે તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. છેલ્લા વીસ દિવસથી તેના સ્થાનિક લોકો નોકરી ધંધાએ અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે ત્યાંની પબ્લિક ભારે હેરાન પરેશાન થઈ ગઈ છે અને અંતે તેમણે આ તાળાબંધીનો નિર્ણય લીધો હતો. તાળાબંધી કરાતા બાવળા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત બાવળા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસના સમજાવ્યા છતાં પબ્લિક માની ન હતી. જ્યાં સુધી ચીફ ઓફિસર આવીને તેનો કોઈ ઉકેલ ન લાવે ત્યાં સુધી લોક નહીં ખોલવા સ્થાનિકોએ જણાવ્યું હતું. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર આવ્યા બાદ નગરપાલિકાના લોક ખોલવામાં આવ્યા હતા. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા હાલ પૂરતો પાણીનો નિકાલ કરવા માટે બાહેંધરી આપી હતી અને ત્યાર પછી યોગ્ય નિરાકરણ કરીને કાયમી નિરાકરણ લાવવામાં આવશે તેવું ત્યાંના સ્થાનિકોને ચીફ ઓફિસરે જણાવ્યું હતું. Reporter Shakeel Vora, Diu mirror news, Dholka.
છેલ્લા વીસ દિવસથી આવાસ યોજનામાં પાણી ભરાયેલું છે, તેનો કોઈ રસ્તો થતો નથી. નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર અને મામલતદારનો વહીવટ હોવા છતાં, વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો કોઈ પણ જાતનો જવાબ આપતા નથી અને લોકો વીસ દિવસથી નોકરી ધંધા વગર બેરોજગાર થઈને રહે છે. બાળકો સ્કૂલે જઈ શકતા નથી. તે છતાંય બાવળા નગરપાલિકા વત્તા મામલતદાર કોઈ પણ જાતનો કોઈ જવાબ આપતો નથી. જાતનો આ લોકો.
પ્રધાનમંત્રી આવાસ યોજના.
બોલો હવે.
પ્રધાનમંત્રી આવાસ યોજના વીસ દિવસથી અમે પાણીની સમસ્યામાં હેરાન થઈ રહ્યા છીએ. એમાં કોઈ ઓફિસર કે કોઈ અમારી સહાય કરતું નથી. નગરપાલિકામાં અમે આવીને આવીને ત્યાં ગયા અને આજે અમે બધા સમસ્યા આવ્યા છે પ્રધાનમંત્રી આવાસમાં. અમને રસ્તાની રસ્તા રસ્તો આપો, નકર પાણીની સમસ્યા આપો.
પાણીનો નિકાલ કરી દો.
બીજું અમારે કંઈ અમારે જોતું નથી.
છોકરાને પરીક્ષા ચાલે.
છોકરા.